જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે હું તમારા માટે ફરાળી આખા બટેટાના ભરેલા ભજીયાની રેસીપી લઈને આવી છું, જે કદાચ તમે ક્યારેય નહીં બનાવ્યા હોય. તો ચાલો બનાવીએ. પહેલાં આપણે એક બેટર તૈયાર કરવાનું છે. તો તેને માટે એક બાઉલમાં બે ચમચા રાજગરાનો લોટ અને એક ચમચો આરાનો લોટ લેશું. હવે આપણે આની અંદર અડધી ચમચી મીઠું, અડધી ચમચી ચીલી ફ્લેક્સ અને અડધી ચમચી મરી પાવડર લેશું. પછી એમાં જરૂર મુજબનું પાણી નાખી અને આપણે બેટર તૈયાર કરશું. આ બેટર આપણે જેવું બટેટા વડામાં બેટર બનાવીએ છીએ એવું બેટર બનાવવાનું છે. આ બેટર આપણું ગાંઠા ન રહે એ રીતે તૈયાર થઈ ગયું છે. તો એને થોડી વાર ઢાંકીને સાઈડમાં રહેવા દઈશું, ત્યાં સુધી આપણે સ્ટફિંગની તૈયારી કરી લઈએ. હવે એક મિક્સર જારની અંદર મેં પાંચ છ સૂકા ટોપરાની સ્લાઇસ લીધી છે એ લેશું. સાથે ત્રણ કાશ્મીરી મરચાં લેશું, આનાથી કલર એકદમ સરસ આવે છે એટલા માટે. અને એક ચમચી જીરું નાખી અને પહેલાં આ ત્રણેયને થોડા ક્રશ કરી લેશું. હવે આની અંદર બે ચમચી જેટલા તલ અને ત્રણ ચમચી જેટલી મેં ખારી સિંગ લીધી છે એ નાખશું અને એને પણ આની સાથે ક્રશ કરી લેશું. આપણો સ્ટફિંગનો મસાલો આવો સરસ તૈયાર થઈ ગયો છે. તો એને એક બાઉલમાં કાઢી લેશું અને એની અંદર બાકીના મસાલા કરી લેશું. હવે મસાલામાં થોડા કાજુના કટકા, થોડા કિશમિશના કટકા, અડધી ચમચી મરી પાવડર, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી લાલ મરચું, થોડી કોથમીર અને અડધું લીંબુ નીચોવી દઈશું. સાથે અડધી ચમચી ખાંડ, અડધી ચમચી મીઠું અને બાઇન્ડિંગ માટે એક પાવડું તેલ નાખશું. હવે આ બધી સામગ્રીને સરખી રીતે મિક્સ કરી દઈશું. આમાં અમે ફરાળમાં સાદું મીઠું લઈએ છીએ એટલે મેં એ વાપર્યું છે. તમે જે મીઠું અને જે સામગ્રી વાપરતા હોય એ તમારે લેવાની.
હવે આ બધી સામગ્રી સરખી રીતે મિક્સ થઈ ગઈ છે. તો બટેટાને પણ મેં બાફી અને છાલ કાઢી અને રેડી કરીને રાખ્યા છે. હવે આપણે એક બટેટાને હથેળીની વચ્ચે હળવે હાથે પકડી રાખવાનું, પછી એની અંદર ચાકુ કે ચમચીની પાછળના ભાગથી અંદર ખાડો કરી અને વચ્ચેથી પૂરણ કાઢી લેવાનું. હવે આમાંથી જે પૂરણ નીકળશે એનો આપણે આગળ ઉપયોગ કરશું. આમાં મેં પાંચસો ગ્રામ બટેટાને કુકરમાં બે સીટી વગાડી અને બાફી લીધા હતા. આવી રીતે આપણે બધા બટેટાને ખાડો કરી અને તૈયાર કરી લીધા છે. હવે એક બટેટું લેશું અને આપણે જે સ્ટફિંગ તૈયાર કરીને રાખ્યું હતું એ બટાટાની અંદર હળવે હાથે પ્રેસ કરતા જઈ અને ભરી લેશું. હવે બધા બટેટા ભરાઈને તૈયાર થઈ ગયા છે અને જે પૂરણ રાખ્યું હતું એ મેં બટેટાની ઉપર પછી લગાવી દીધું હતું, જેથી કરીને બટેટું આખું થઈ જાય. હવે એક બટેટું લેશું અને એને આપણે જે બેટર તૈયાર કરીને રાખ્યું હતું એની અંદર ડીપ કરી અને હળવે હાથે ગરમ તેલમાં બે ત્રણ બટેટાને મૂકી દઈશું. આમાં મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે થોડીવાર તળાય પછી હળવે હાથે આપણે ઝારાથી બટેટા વડાને પલટી દઈશું. થોડીવાર પછી ભજીયા સરખી રીતે તળાય એટલે એક ડીશમાં કાઢી લેશું અને આવી જ રીતે બધા ભજીયા તૈયાર કરી લેશું. જુઓ, એક ભજીયું હું તમને કાપીને બતાવું છું, કેટલું સરસ દેખાય છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. તો હવે આપણે ભજીયાને સર્વ કરી દઈએ. આ એક યુનિક રેસીપી છે, તો તમે ફરાળમાં એકવાર ચોક્કસ ટ્રાય કરજો. ફરી મળીએ એક નવી વાનગી સાથે. Thank you.